સમગ્ર રાજ્યમાં ભાજપ શાસિત જિલ્લા પંચાયતોના પ્રમુખોની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખોને પડતી વહીવટી મુશ્કેલી અને તકલીફને લઈને મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાનને રજૂઆત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. Story report by Paresh Budhbhatti.
નમસ્કાર. આજે ગુજરાત પંચાયત પરિષદની અમારી આજે ગીર સોમનાથમાં વનવાસો હોટલમાં અમારી કારોબારી મળી. એમાં પચીસ જિલ્લા પંચાયતના પ્રમુખો હાજર રહ્યા. અમારી જાણકારી મુજબ અમારા પંચાયત પરિષદના પ્રમુખ દ્વારા જાણવા મળ્યું છે કે રશિયાની એમ્બેસી ઇન્ડિયામાં ભાગ લેવાની છે, ત્યારે જુનાગઢ જિલ્લામાં ખાસ કરીને વાણિજ્ય હેતુમાં સાસણ, ગીર સોમનાથ અને જુનાગઢનો ગરવો ગિરનાર છે. અહીંયા કેટલીક પ્રોડક્ટો જે કેસરી કેરી, કેસર કેરી, મગફળી, સિક્કુ જેવી અહીંયા ખેતીનો પાક થાય છે, ત્યારે અમે એમાં ભાગ લેવા માટે અમારી પંચાયત પરિષદને અમે રજૂઆત કરી છે કે જુનાગઢ જિલ્લાના લોકો એમાં ભાગ લેશે. હા, ખાસ કરીને સાસણમાં સિંહો છે, કેસરી સિંહ હોય અને ત્યારે લોકો અહીંયા ટુરિઝમમાં ખૂબ મોટા પ્રમાણમાં પર્યટનમાં આવતા હોય, ત્યારે અમે એની પણ રજૂઆત કરી છે કે આને વિકસિત કરવામાં આવે, વિકાસની દ્રષ્ટિએ સાસણને વિકાસશીલ બનાવવામાં આવે, જેથી જેને કારણે લોકો અહીંયા વધારેમાં વધારે આવે, ટુરિસ્ટ ટુરિસ્ટો આવે અને લોકોને એનો લાભ મળે અને એનો બેનિફિટ મળે અને લોકોને રોજીરોટી મળે, એના માટે અમે પણ રજૂઆત કરી છે.
ગુજરાત પ્રદેશ પંચાયત પરિષદ રાજ્યભરની ગ્રામ, તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામીણ પ્રજા અને સરકાર વચ્ચે કામ કરતી સેતુરૂપ સંસ્થા છે. પ્રજા તરફથી સરકારમાં શું અપેક્ષા છે, પંચાયતના ચૂંટાયેલા સરપંચ, તાલુકા, જિલ્લા પંચાયતના પ્રમુખો એમની જે વહીવટી મુશ્કેલીઓ છે એ બધું દૂર કરવા માટે થઈ અને સત્તા પાંખે શું કરવાની જરૂર છે, ચૂંટાયેલા મિત્રોએ ક્યાં કાળજી રાખવાની જરૂર છે અને સરકારની નાની મોટી યોજનાઓ પ્રજા સુધી સરળતાથી પહોંચી શકે એમાં આટખીલીરૂપ જે પ્રશ્નો હોય, વહીવટી પ્રશ્નો, ક્યાંક કોઈને અધિકારીઓની મુશ્કેલી છે, ક્યાંક સ્ટાફ ઘટે છે, ક્યાંક સરકારના જે અલગ અલગ પ્રકારની ગાઈડલાઈનો છે એમાં સુધાર કરવાની જરૂર છે. આ બધા વિષયના સંદર્ભે પંચાયત પરિષદ દ્વારા રાજ્યભરના જિલ્લા પંચાયતના પ્રમુખોને અહીંયા બોલાવેલ. નેવું ટકા ઉપરાંત હાજરી હતી. મારી સાથે પરેશભાઈ દેસાઈ, એ પ્રદેશ પંચાયત પરિષદના અધ્યક્ષ અને નવસારી જિલ્લા પંચાયત અધ્યક્ષ છે. બધાએ મુક્ત મને પાર્ટી અને સરકારની અમારી મર્યાદાઓ ધ્યાનમાં રાખી ચર્ચાઓ કરેલ છે. અમુક કડવી વાતો પણ અમારે સરકારને કહેવી પડશે, એ પણ લેખિત સ્વરૂપે અમે સરકાર સમક્ષ રજૂ કરીશું. મિટિંગનો મૂળ ઉદ્દેશ ગ્રામીણ ગુજરાતની જે પ્રજા છે એમાં સરકારની યોજનાઓ સરળતાથી પહોંચે, આ અમારો મુખ્ય ઉદ્દેશ છે. એના અનુસંધાને ચિંતન, મનન અને થિંકિંગ આ બેઠકમાં કરવામાં આવેલ.
હું ગુજરાત પંચાયત પરિષદના પ્રમુખ પરેશ દેસાઈ.
અ, આજરોજ અમારી રાબેતા મુજબની દર બે મહિને જે અમારી મિટિંગ મળે છે પ્રમુખોની, તેવી જ અમે આજે ગીર અ, વનવાસો રિસોર્ટમાં અમે આ મિટિંગનું આયોજન કરેલ છે. આ મિટિંગનો ઉદ્દેશ એ હતો અને ચિંતન શિબિરના આયોજનમાં મુખ્ય મુદ્દો એ હતો કે સરકારની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડવી જોઈએ, એના માટેનો મુખ્ય મુદ્દો હતો. કારણ કે સરકાર એટલી બધી સ્કીમો આવે છે અને કેન્દ્ર સરકારની પણ એટલી બધી અ, અ, સ્કીમો બધી નવી નવી આવે છે કે એને હજુ લોકજાગૃતિ હજુ થઈ નથી. જે રીતે લોકોને લાભ મળવો જોઈએ ત્યાં સુધી પહોંચતા નથી, તો એમાં અમે શું કરી શકીએ, પ્રમુખો શું કામ કરી શકે, એને માટેની આ ચિંતન શિબિર હતી. અને એને માટે તાલુકાના હવે પછી અમે તાલુકાના પ્રમુખો અને એના સદ- સદસ્યો અને ગ્રામ પંચાયતના સરપંચો અને સદસ્યોની સાથે મિટિંગ કરી અમે આ પ્રજા સુધી આ બધી અ, એમની યોજનાઓ અમે લઈ જવાના છે. અને સાથે બીજું એક એ હતું કે હાલમાં જ રશિયા જોડે આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખૂબ સારા રિલેશન થયા છે અને આપણા વડા વડાપ્રધાનશ્રીના આટલા બધા પ્રયત્નોથી હવે ટૂંક સમયમાં આપણે ત્યાં એમ્બેસી પણ ખોલવાની છે રશિયાની, ત્યારે ગુજરાતની અંદર તો ખાસ કરીને એ આ ગુજરાત ઉપર ખૂબ ભાર આપ્યો છે. ત્યારે ત્યાંના એમ્બેસીમાંથી પ્રતિનિધિ આપણે ત્યાં હમણાં આવ્યા છે એલેક્ઝાન્ડર, અને એમની જોડે એક અ, દુભાષિયામાં મયુરભાઈને નિમણૂક કર્યા છે. એમની જોડે પણ મારી મિટિંગ થઈ અને આ મિટિંગનો મુખ્ય હેતુ સામાજિક, સાંસ્કૃતિક અને ધંધાકીય રીતે ગુજરાતને કેવી રીતે પ્રોત્સાહન મળે અને ગુજરાતીઓ વિશ્વમાં જે રીતે નામના મેળવે છે ધંધામાં, તેવી રીતે રશિયા જોડે વધારેમાં વધારે અ, અ, વહીવટમાં અને અ, સામાજિક અને સાંસ્કૃતિક રીતે નજીક આવે એના માટેના એક અ, મિટિંગનું આયોજન થયું હતું. એમાં એમનું કહેવું એવું હતું કે અમે દરેક જિલ્લાઓમાં જવા માગીએ છીએ અને દરેક જિલ્લામાં નાનામાં નાના જે ઉદ્યોગો છે તેને પણ અમે અમારે ત્યાં પ્રો- પ્રોત્સાહન આપી અમારા મોસ્કોની અંદર અમે એમને રિપ્રેઝેન્ટ કરવા માગીએ છીએ. અને સાથે સાથે આપણી જે સામાજિક અને સાંસ્કૃતિક જે અ, પ્રવૃત્તિઓ છે બધી, એને પણ લોકો એકબીજા જોડે વાકેફ થાય એને માટેના આ એક પ્રયત્ન છે. આવનારા દિવસોમાં અમે અ, ભરતભાઈ અમારા મહામંત્રી અ, મંત્રીશ્રી અને અમારા કન્વીનરશ્રી અને અમારા ઉપપ્રમુખશ્રી અને બધા જોડે અમે ચર્ચા કરી અમે એક અ, જોરદાર મિટિંગનું આયોજન કરવાના છે. અને જે માનનીય વડાપ્રધાનશ્રીનું સપનું છે કે મારા ગુજરાતનું અમે ટોચ ઉપર સ્થાન લાવવું છે, તો એને સંપૂર્ણ સહયોગ માટે અમે કટિબદ્ધ છીએ અને આવનારા દિવસોમાં અમે ખૂબ સારી એવું રશિયા જોડે પણ સંબંધ કેળવીશું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.